સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વારંવાર કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાંથી અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેમ લાગે છે. સુરતના ચોક બજારની હદમાં ફુલવાડી ભરીમાતા રોડ પર તાપી નદીના પાડા પાસે યુપી વાસીની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ મારામારી, હત્યા પ્રયાસ અને હત્યાના બનાવ સતત જોવા મળે છે. તો ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં તો જાણે અસામાજિક તત્વોનો વિસ્તાર હોય તેમ લાગી રહ્યું છે. ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં અનેક હત્યાઓને અસામાજિક તત્વોએ અંજામ આપ્યો છે, ત્યારે ફરી આવી જ એક હત્યાની ઘટના બની છે. વાત એમ છે કે મૂળ ઉત્તર પ્રદેશના વારાણસી હાલ પંડોર ફટાકડાવાડી ખાતે આવેલા ખાતામાં રહેતા જરદાર મોહમ્મદ ઇસ્લામ અંસારીની અજાણી ઇસમો દ્વારા ફુલવાડી ભરીમાતા રોડ નહેરુનગર ઝુંપડપટ્ટી પાસે તાપી નદીના પાડા પર ઘાતકી હત્યા કરાઈ હતી, જેને લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. બનાવની જાણ થતાં ચોક બજાર પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલ તો ચોક બજાર સહિત અનેક વિસ્તારમાં અસામાજિક તત્વો ગુનાખોરી આચરી રહ્યા છે. જોકે પોલીસનો આવા અસામાજિક તત્વો પર કોઈ જ ડર ન હોય તે આને પરથી લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.